મોજે દરિયા ચેનલમાં તમામ પ્રબુદ્ધ મિત્રોનું સ્વાગત છે. આપણી ચેનલના બાર એપિસોડને સારો એવો આવકાર મળ્યો છે, એ બદલ તમામ પ્રબુદ્ધ મિત્રોનો આભાર. મિત્રો, આ એપિસોડની અંદર આપણે મનુષ્ય દેહથી મોટું કોઈ મંદિર નથી એ બાબતે જોઈશું. કહેવાયું છે કે ઘણા જન્મો ભટક્યા પછી માનવ દેહ તમને મળે છે. હવે એનો તમે કેવી રીતે ઉપયોગ કરો છો એ તમારે જોવાનું છે. બાકી અસ્તિત્વએ જે તમને માનવ શરીર આપ્યું છે એને તમે ધ્યાનથી માર્કિંગ કરશો તો પણ તમને ઘણું બધું સમજાઈ જશે. આપણે આગળના એપિસોડમાં જોયું કે માણસ ધારે તો ક્યાંય ભટક્યા વગર ફક્ત એને પોતાની પોતાને જોઈ રહે એ જ એની મોટી ભક્તિ છે. તમે આખા ગામમાં જેની ખોજ કરો છો ને એ બધું જ તમારી અંદર છે. એટલે કહેવાય છે ને, પિંડે સો બ્રહ્માંડે. તમે જુઓ મિત્રો કે બુદ્ધ, મહાવીર આવા જે પણ આધ્યાત્મની ટોચ પર ગયા છે એ બધાએ એકલા જ પ્રાપ્ત કર્યું અને એ પણ એમના મનુષ્ય દેહનો ઉપયોગ કરીને જ મેળવ્યું. તો આપણે વાત કરીએ કે એના માટે શું કરવું, તો એના માટે તમારે પહેલાં તો તમારા સબકોન્શિયસ માઇન્ડને સમજવું પડશે, જેને સાદી ભાષામાં નાનું મગજ કહેવાય, જે તમારા માથાના પાછળની ભાગે આવેલું છે. તમે જોયું હશે કે માથાના પાછળના ભાગમાં વાગે તો માણસની બચવાની શક્યતાઓ ઓછી હોય છે, કારણ કે તમારી બોડીનું મોટા ભાગનું સંચાલન એના હાથમાં છે. તો એની ખૂબીઓ અને ખામીઓ આપણે સમજીએ તો તમને મોટાભાગનું મનુષ્ય દેહનો જે ઉપયોગ છે એ સમજાઈ જશે. તો મિત્રો, એનો એટલે કે નાના મગજનો અને તમારા મોટા મગજનો અમુક મુખ્ય તફાવત શું છે એ આપણે જોઈ લઈએ. તો એમાં પહેલા નંબર પર આવે કે તમારું મોટું મગજ છે ને એ ત્યાં સુધી જ જાગતું હોય જ્યાં સુધી તમે જાગતા હોય.
અને સામે તમારું નાનું મગજ છે એ તમે જ્યારથી જન્મ્યા ને અને જ્યારે મૃત્યુ પામશો ને ત્યાં સુધી અવિરત અને અહર્નિશ જાગતું રહેશે. જેવી રીતે કે તમારું હૃદય છે એ તમે જન્મ્યા ત્યાર ત્યારથી એણે ધડકવાનું ચાલુ કર્યું કે જ્યારે તમારું મૃત્યુ થશે તમારું ત્યાં સુધી એ ધડકતું જ રહેશે. એવું જ કામ આ નાના મગજનું છે, એ હંમેશા જાગતું હોય. એટલે તમે જોજો કે તમે જ્યારે ઊંઘી જાઓ અને મચ્છર કરડે તો પણ તમારો હાથ ત્યાં સુધી પહોંચી જાય છે. એ નાના મગજનું જ કામ છે. કારણ કે તમે ઊંઘી જાઓ પછી તમારું મોટું મગજ પણ એની સાથે ઊંઘી જાય, પણ તમારું નાનું મગજ કદી ઊંઘતું નથી. એટલે એ સમયે તમારી બોડીનો કંટ્રોલ એના હાથમાં હોય છે. હવે બીજો તફાવત જુઓ તો મોટું મગજ છે ને એ ફક્ત તમે જેટલી ભાષા જાણતા હોય ને એટલી જ ભાષા જાણે. હિન્દી, ગુજરાતી, ઇંગ્લિશ ગમે તે, એટલી જ ભાષા મોટું મગજ જાણે. એની સામે નાનું મગજ જે છે ને એ કોઈ ભાષા સાથે એને કોઈ લેવા દેવા જ નથી. એ ફક્ત ચિત્રોની ભાષા જાણે. ચિત્રો એટલે કેવા મિત્રો, કે તમે જે કલ્પનામાં ચિત્રો જુઓ છો ને એ, દાખલા તરીકે તમે કલ્પના કરો કે તમને સારામાં સારી જોબ મળી ગઈ, અથવા તો તમે મસ્ત મોટી મોંઘી કારમાં ફરી રહ્યા છો, એ બધી કલ્પનાઓ જે તમે કરો અને એના જે ચિત્રો ઉભરાય તમારા મગજમાં, એ ભાષાની એને ખબર પડે છે. બાકી બીજી કોઈ ભાષા એ જાણતું નથી. એ પછીનો જે તફાવત છે ખાસ એ એ છે કે તમારા મોટા મગજનો જે કંટ્રોલ છે ને એ તમારી ફક્ત બોડી પૂરતો છે, જ્યારે તમારા નાના મગજનો કંટ્રોલ આખા વિશ્વ ઉપર છે. અને એ જ કારણ છે કે તમે જો નાના મગજ સુધી તમારી ઈચ્છા પહોંચાડી શકો ને, તમારી ડિઝાયર, તમે જે જે ઈચ્છતા હોય, તો એનો પાવર આખા વિશ્વ ઉપર હોવાથી એ તમારું ગમે એવું મુશ્કેલ કામ હોય ને પણ પૂરું કરી જ નાખે. એ સિવાય બીજો એક મહત્ત્વનો તફાવત એ છે મોટા મગજ અને નાના મગજમાં કે તમારું મોટા મગજ પાસે છે ને વિચાર શક્તિ છે, સારા નરસાનું ભાન છે, દુનિયાદારીની સમજ છે, પણ તમારા નાના મગજ પાસે એવું કાંઈ જ નથી. એને બસ તમે કલ્પના કરી એટલે એ કામ કરી જ નાખવાનું, કોઈ પણ ભોગે, એવું એવું એનું કામ છે.
તો મિત્રો, આપણે ઊંડાણમાં ના જઈએ અને આ ફક્ત ત્રણ આ ત્રણ ચાર તફાવતને ધ્યાનમાં રાખી રાખીએ ને, કે એક તો તમારી કલ્પનામાં બનતા ચિત્રો સમજે, બીજું કે એનો પાવર આખી દુનિયા ઉપર છે, અને ત્રીજું કે એની પાસે એની પાસે કોઈ વિચાર શક્તિ કે દુનિયાદારીનું ભાન નથી. એટલે જ આપણા દેશ સિવાય બીજા જે દેશો છે ને, એમાં એને રાક્ષસ પણ કહે છે ઘણા દેશોમાં, અને આપણે એને અહીંયા ભગવાન કહી શકીએ. અને મોટા ભાગે જે ભગવાન છે એ એ જ છે. એટલે તો પહેલાં મેં કહ્યું કે તમારી અંદર જ છે, ક્યાંય ભટકવાની જરૂર નથી. તમારે બસ એ સૂતેલા સિંહને કે તમારી અંદર રહેલા ભગવાનને જગાડવાનો છે. પિંડે સો બ્રહ્માંડ એમ કહેવાય છે ને. તો મિત્રો, હવે પ્રશ્ન થાય કે એને કેમ જગાડવો? બીજું કે એના સુધી આપણી વાત કેમ પહોંચાડવી? શું કરીએ તો એ આપણી વાતને ધ્યાનમાં લે? અથવા તમે વિચારશો કે ભાઈ, આપણે તો જીવનમાં ઘણી બધી કલ્પનાઓ કરી કે ભાઈ પૈસાવાળા થવું છે, આમ કરવું છે, તેમ કરવું છે, છતાં કંઈ થતું તો છે નહીં. તો એ પણ સમજીએ કે જીણ તમારી અંદર છે અને છતાંય તમારા કામ કેમ નથી થતા, અથવા એ તમારું સાંભળતો કેમ નથી? અમુક તમે જોયા હશે કે મનુષ્ય કહેવાને લાયક પણ ના હોય એવા માણસો ટોચ લેવલમાં હોય છે, અને અમુક સામાન્ય સીધું સાદું સરળ જીવન જીવતો માણસ આખી જિંદગી સંઘર્ષ કરે તોય ઊંચો નથી આવતો. તો એ બધા કારણોના જવાબ માટે હવે મિત્રો વિડીયો લાંબો થઈ ગયો છે, એટલે આવતા એપિસોડની તમારે રાહ જોવી પડશે. તો જોતા રહેજો આપણી મોજે દરિયા ચેનલ, અને ચેનલને સબસ્ક્રાઈબ, લાઈક અને સંબંધીઓને શેર કરવા વિનંતી. તો મળીએ મિત્રો હવે આવતા એપિસોડમાં.